હાલો, જય સિયારામ.
જય સિયારામ.
આજ ઉપડાયું અંદર, મને કીધું તું કાનાભાઈ, કમલેશભાઈ, બધાએ મને અંદર રાખવાનું કીધું તું. અને હવે પાછું ઉપડાઈ ગયો. બપોરે 12 વાગે મારે રસોઈ થઈ ગઈ હતી.
હા હા
અને તો એ લોકો આવ્યા. 3 વાગ્યા સુધી ત્યાં સુધી બેઠા.
હા હા
જે ગરાગી પૂરી થઈ ત્યાં સુધી બેઠા ને પછી આ બધું ખાલી કરાવ્યું, પરબ ખાલી કરાવીને પછી ગયા.
હા હા
એટલે પરબ તો હવે મ્યુનિસિપાલિટી નું હોય કે પછી આગળ જે રાજાએ બગીચો બનાવ્યો હતો એમાં એ પરબ તો એની ઉપર તકતી મારેલી જ છે કે કોક બેન નામ તો સારું છે, એ બેને આ પરબ બંધાવેલું છે ભાટિયા.
પણ બાપા, આટલા 40 વર્ષ થયા તો ખર્ચો તો તમે જ કરતા ને એમ પરબમાં?
20,000 નો ખર્ચો ન કર્યો.
હા, તો ઈ જ ને, 20,000 નો ખર્ચો કરીને આપડે ઓલું બધું છત બત બધું ભરાયું.
ઈ જે ઈ જાણે ભગવાન જાણે. આ તો બધાને ખ્યાલ આવે ને કે બાપાને આવો હેરાન કરે છે.
હેરાન તો બાપા એ તો 100% હેરાન જ કહેવાય, કારણ કે ડિમોલેશન પછી બે પેલા તો બે કેબિનો લઈ ગયા, પછી આ બધું કર્યું.
નકર અહીંયા અંદર કેવું નડતો તો.
હા, એમ.
બગીચો જેથી બનાવો તેથી તમે કીધું તું.
કીધું તું ખાલી કરી દેશું આપડે એમ. પેલા છાપરું આપણને કરવાની આ પાડી, છાપરું આપડે કર્યું તો છાપરું ઉપડાયું.
કર્યું તો સામેથી ઉપડાયું.
સામેથી ને ઉપડાયું. આપડે તો એમાં ને એમાં બાપા રહેવાનું થાય.
કોઈ ભગવાનની ઈચ્છા માનું.
હા, એ તો ધાર્યું ઈ થાય.
ભગવાને ધાર્યું.
કાંઈ વાંધો નહીં બાપા, હાલો, જય સિયારામ.